રાજકોટના જસદણમાં એક દલિત આધેડ છે, તેમણે જમીન મામલે દવા ગટગટાવી લીધી છે. તેમનો આરોપ એવો હતો કે તેમની જમીનમાંથી કાપ કાઢવામાં આવતો હતો અને અધિકારીઓ છે તેમને હેરાન પરેશાન કરતા હતા અને આખરે તેમણે ન્યાય માટે થઈને ઝેરી દવા ગટગટાવી લીધી. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટના જસદણના ભાડલા ગામે એક ખેડૂત રામજીભાઈ વાઘેલા, તેમના પરિવારજનનું કહેવું છે કે તેમની જમીન છે તેમના દાદા પાસેથી ગામના લોકોએ અંગૂઠા કરાવી લીધા હતા તેમની જમીનના અને કહ્યું હતું કે અહીંયા ગાયોના પાણી પીવડાવવા માટે તળાવ બનાવવાનું છે. ત્યારબાદ તે જમીનનું સંપાદન થઈ ગયું, પરંતુ આ જમીનનો ભોગવટો છે તેમના પરિવારજનો પાસે હતો અને આ જમીન ઉપર રામજીભાઈ વાઘેલા છે તે ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. પરંતુ તેમણે આરોપ લગાવ્યો છે કે આ જમીન ઉપર કાપ કાઢવા માટે ત્યાંના જે ઇજનેર અધિકારીઓ છે તે 5000 રૂપિયામાં પરવાનો આપતા હતા અને અહીંયાથી માટી કાઢવા માટે કેટલાક લોકો પણ આવતા હતા. પરંતુ જ્યારે રામજીભાઈએ તેનો વિરોધ કર્યો ત્યારે આ લોકો પાછા તો જતા રહ્યા, પરંતુ જ્યારે આ જે ખેતીની જગ્યા હતી તેમણે ખેતી કરતા હતા ત્યાં તેમણે ખાતર લાવીને નાખી રહ્યા હતા ત્યારે કેટલા ઇજનેર અધિકારીઓ છે તેમણે ત્યાં આવે છે અને રામજીભાઈને રોકે છે. ત્યારે સમગ્ર મામલે રામજીભાઈ છે તે આ ઇજનેરો પાસે આજીજી કરે છે કે તેમણે દેવામાં છે, તેમને ખેતીનો પાક ઊભો છે, તેમણે આવું કામ ન કરે. તેમ છતાં અધિકારીઓ ટસના મસ્ત ન થયા અને આખરે ખેડૂત છે તેણે ઝેરી દવા ગટગટાવી લેવી પડી. આ સમગ્ર મામલે પરિવારજનોનું શું કહેવું છે તે પહેલાં સાંભળી લો.
મારું નામ લીલાબેન ગોરાભાઈ વાઘેલા છે અને મૃતકની હું ભત્રીજી છું. એ મારા મૃતક હતા, એ મારા કાકા છે.
આજે તમારા કાકા સાથે એક બનાવ બન્યો, શું બનાવ હતો?
બનાવમાં એવું છે કે આ જમીન છે ને મારા દાદાએ 50-60 વર્ષ પહેલાં પટેલ પાસેથી વેચાતી જમીન લીધી હતી અને એ જમીનમાં એ ખેતીને એવું કરતા. પછી ગામના આગેવાનો આવી અને મારા દાદાને એવું કીધું કે આમાં ગાયોને પાણી પીવા માટે આપણે નાનું એવું તળાવ બનાવવું છે, એટલે એ તળાવમાં એ કે આપણે ગાયું પાણી પીવે. એટલે મારા દાદા સેવાભાવી અને દયાળુ હતા અને હતા અભણ, એટલે એને વાંચવાની ને એવી કંઈ ખબર પડે નહીં. એટલે એને એવું કીધું તો દાદાને એમ થયું કે ગાયુંને એવું પાણી પીતા હોય તો તળાવ બનતું હોય તો કાંઈ વાંધો નહીં, પુણ્યનું કામ છે. એટલે દાદાએ અંગૂઠો મારી દીધો અને એને હે ને સંપાદનમાં જમીન જવા દીધી. પણ એને જ્યારે સરકારે એને એવોર્ડ આપ્યો ને ત્યારે એવોર્ડમાં એવું લખેલું છે કે આ જમીનની અમે વંશ વારસાગત એનો ભોગવટો કરી શકીને ખેતી કરી અને એનું અમે અમારા વંશ વારસા ગુજરાન ચલાવી શકીએ, બરાબર. એટલે અમે એમાં અમારા કુટુંબજનો છે એ બધા એમાં ખેતી કરી અને ગુજરાન ચલાવતા હતા. પણ આજથી બે મહિના થયા ને, 2 મહિના પહેલાં એક ભાઈ કોળી પટેલના છે ને, એ પરમિશન લઈ આવ્યા આ શર્મા સાહેબની, અને એને પરમિશન આપીને શર્મા સાહેબને 5000 રૂપિયા આપ્યા. 5000 રૂપિયા આપી અને એને પરમિશન અમારા જે ખેતર છે ને એમાંથી માટી કાપ ભરવા માટેની લીધી. એટલે એ ભરવા આવ્યા એટલે અમારા મૃતક કાકા છે એને એમ કીધું એ કે હું માટી આમાંથી ભરવા નહીં દઉં, હું માટી ભરવા દઉં તો અમે ખેતી શેમાં કરીએ અને અમારું ગુજરાન શેમાં ચલાવીએ? એટલે એને માટી ભરવા ન દીધી, એ ભાઈ પાછા વયા ગયા. હા, રવિ હીરાભાઈ માલકિયા, એ પાછા વયા ગયા. અને એ પછી પાછા આવ્યા, પાછા વયા ગયા. પછી આ 2 મહિના પછી મારા કાકા, અમારી ખેતી છે, અમારો ભોગવટો છે, એટલે કાકાને એમ કે જમીન થોડીક સરખી કરું, એટલે જે છાણ ને ખાતર હોય ને એમાં 5 ટ્રેક્ટર હું માટીના નાખું. તો એ કાકાએ મશીન ચાલુ કરીને 5 ટ્રેક્ટર નાખવાનું ચાલુ કર્યું જેસીબીથી. તો એને કોઈએ ફોન કરી અને શર્મા સાહેબને બોલાવ્યા. તો શર્મા સાહેબ સીધા આવી અને મારા કાકાને અડધૂત કર્યા કે તમે અનુસૂચિત જાતિના છો ને જ્ઞાતિવાદ એવો બધું. એટલે મારા કાકા એમ કીધું કે કાકા સાહેબ તો અમારે શું કરવું એમ. તો એ કે હું હમણાં આવું છું કે પોલીસ સ્ટેશન. એટલે અમારા કાકાને એમ થયું કે પોલીસને બોલાવવા ગયા છે, તો એ પોલીસને બોલાવવા ન ગયા અને અમારા ગામના આગેવાન રવજીભાઈ સરવૈયા છે ને એને બોલાવીને આવ્યા. એને બોલાવીને આવીને એને કીધું, એટલે રવજીભાઈને સમજે તો કે ઓલા બધા 5-5 હજાર મંજૂરી લઈ ગયા હતા પરમિટ, એટલે તમારે આમાં પરમિટ લેવી પડે અને તમારે 5000 ભરવા પડશે એમ. એટલે મારા કાકાએ તો એને આ જમીન ઓલી સરખીને એવું કર્યું હતું, એટલે એને ખર્ચો કરી નાખ્યો તો દેણામાં ઉતરી ગયા હતા. એટલે એ પૈસા ક્યાંથી લે અને પરમિટ લે? એટલે પરમિટ લીધી નહીં કે સાહેબ અમારી જમીન છે ને અમે પરમિટ શા માટે લઈએ એમ. એટલે મારા કાકાએ આવું કીધું તો એ કે તો બંધ કરી દે. તો મારા કાકાએ બંધ કરી દીધું. તો સાહેબ કે તમે અમને આવું બંધ કરાવી દેશો ને અમારી ખેતી એ બંધ કરી તો અમારે રળિયો અમે પેટ્યું શેમાં રળીને અમારે શું કર્યું? હું તો અભણ છું, મારી આગળ તો કાંઈ બીજું આવકનું સાધન છે નહીં એમ. તો એ કે તો તમે તો કે શું સાહેબ અમારે દવા પી જાવી? તો આ શર્મા સાહેબે એવું કીધું પી જા દવા એમ, બીજું શું કરી પી જા દવા એવું કીધું. એટલે મને કાંઈ ફરક નહીં પડે તું જીવ કે મરી એમ. અને એની હાજરીમાં જ મારા કાકા દવા પી ગયા અને છતાંય એ સાહેબે કોઈ કાર્યવાહી કરી નહીં. એની હારે મારા કાકા છે ને વાતચીત કરતા હતા, બધું કરતા હતા, પણ દવા પીધી ને તો એ સાહેબે એની ગાડીમાં કે કોઈ એક્શન લીધી નહીં. મારા કાકા હાજર હતા, મારા કાકા એની ગાડી પકડી લીધી કે સાહેબ હું મારા ભાઈની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી હું જવા દઈશ નહીં, મારા ભાઈને હોસ્પિટલે લઈ જાઉં એમ.
હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એક જ છે, અમને ન્યાય. હા હા, ખાતે આ જમીન અમારી ખાતે ગમ ઈ સાહેબ
એક મિનિટ, શું માંગણી છે તમારી?
અમારી માંગણી ઈ જ છે કે અમારે ન્યાય જોઈએ છે કે જે તે અધિકારી આવ્યા હતા અને અધિકારી ડ્રાઈવર હતો ને પરમાર કરીને, એ પણ મારા કાકાને બોલતો હતો, એ ડિસમિસ થવા જોઈએ અને એને હેને કડીમાં કડી સજા કરો.
ખેડૂતે દવા ગટગટાવી લેતા હાલ જસદણ ઇજનેરના 3 અધિકારીઓ અને એક ડ્રાઈવર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ મામલે ધારાસભ્ય jignesh mevani શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
હજી રાજકોટ અગ્નિકાંડના પડઘા સમ્યા નથી હજી રાજકોટમાં જેમણે પોતાના માસૂમ ભૂલકા ગુમાવ્યા એ જનેતાઓના આંસુ લૂછાયા નથી, ત્યાં બે બહુ ચોંકાવનારી ઘટનાઓ સામે આવી. ગોંડલના ધારાસભ્યના દીકરાએ જૂનાગઢના દલિત સમાજના યુવાન રાજુભાઈ સોલંકીના પુત્રનું ફિલ્મી સ્ટાઇલમાં અપહરણ કરી આરોપ છે કે એને નગ્ન કરીને મૂઢ માર માર્યો. અને બીજી બાજુ આજે જસદણની ઘટનામાં લાંબા વખતથી જમીનની માગણી કરી રહેલા દલિત સમાજના એક આધેડ વયના વ્યક્તિએ પોતાને જમીન ન મળતા રાજ્યના પ્રશાસન અને તંત્રની ગંભીર બેદરકારીના કારણે એણે આત્મવિલોપન કરવાનું પગલું ભરવું પડ્યું છે. મૂળ મામલો જમીન ગ્રાન્ટ કરવાનો છે. ભારતના અને ગુજરાતના મહેસૂલી કાયદામાં જોગવાઈ છે કે સરકારી પડતર જમીન અને ટોચ મર્યાદાના કાયદા તળે આદિવાસી, ઓબીસી, દલિત અને આર્મીના નિવૃત્ત જવાનોને હજારોની હજારો એકર જમીન ગુજરાતના દરેક જિલ્લાના દરેક તાલુકામાં ફાળવી શકાય એમ છે. પણ વર્ષ 2008 પછી આ સરકારની નીતિ ફક્ત અદાણી, અંબાણીને એસ્સારને જમીન આપવાની છે, દલિત, આદિવાસી, ઓબીસીને નહીં. જો આ કિસ્સામાં જેમણે આત્મવિલોપન કરવાની ફરજ પડી એમણે સમયસર જમીન જો રીગ્રાન્ટ કરી હોત તો એમણે આજે આ આકરું પગલું ભરી પોતાના પ્રાણ ત્યાગવા પડ્યા ના હોત. એટલે આના માટે જવાબદાર એ ફક્ત કલેક્ટર તંત્ર કે પોલીસ તંત્ર નહીં, પણ રાજ્યની સરકાર છે. અને આ પીડિતને જો સાચા અર્થમાં આપણે ન્યાય આપવા માગતા હોઈએ, સાચી શ્રદ્ધાંજલિ માગતા હોઈએ, તો હું માગણી કરું છું કે રાજ્યના મહેસૂલ સચિવે 33 જિલ્લા કલેક્ટરને આદેશ કરવો જોઈએ કે મહેસૂલી કાયદાની જોગવાઈ પ્રમાણે દરેક જિલ્લામાં ગરીબોને, ભૂમિહીનોને જમીનોની ફાળવણી શરૂ કરો અને રીગ્રાન્ટ માટેની જેટલી પણ અરજીઓ પેન્ડિંગ છે એ તમામ પેન્ડિંગ અરજીઓનો નિકાલ કરો. અને આ પ્રકરણમાં પણ સાચો કસૂરવાર કોણ એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય એટલે યોગ્ય ન્યાયિક તપાસ માટે કોઈક નોન કરપ્ટ પ્રમાણિક અધિકારીની બનેલી એસઆઈટીને તમે તપાસ સોંપો. આનો સ્વીકાર નહીં થાય ત્યાં સુધી પીડિત પરિવારનું કહેવું છે તેઓ મૃતદેહનો સ્વીકાર કરવાના નથી અને પીડિત પરિવાર મૃતદેહનો સ્વીકાર નહીં કરે તો અમે લોકો પણ આ જગ્યા છોડવાના નથી.
Jignesh Mevani એ જણાવ્યું કે જે દલિત સમાજમાંથી જે લોકો આવતા હોય છે તેમને જમીન આપવામાં આવતી હોય છે, પરંતુ 2008 પછી આ પ્રકારે કોઈને જમીનો છે તે આપવામાં નથી આવી. તેમણે માંગ કરી છે કે જે દલિત સમાજ, જે ઓબીસી સમાજ અને જે એસટી સમાજને જે પડતર જગ્યાઓ હોય છે ને તેમાંથી જમીન આપવામાં આવતી હોય છે તે પ્રકારની જમીન અત્યાર સુધી ગુજરાત સરકાર દ્વારા આપવામાં નથી આવી, જેના કારણે આ પ્રકારના બનાવો સામે આવતા હોય છે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે.
રે.